દેવગઢ બારિયા નગરપાલિકા દ્વારા બીજી સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં અગાઉ ગેરહાજર રહેલા સભ્યો આ વખતે ઉપસ્થિત રહ્યા હતા. ઉલ્લેખનીય છે કે અગાઉ 16 જૂન અને 18 જૂનના રોજ યોજાયેલી સામાન્ય સભામાં ભાજપ, કોંગ્રેસ તેમજ અપક્ષના સભ્યો ગેરહાજર રહ્યા હતા, જેને કારણે સભાની કામગીરી અધૂરી રહી હતી. જો કે આ વખતે તમામ પક્ષોના સભ્યોની હાજરીથી સામાન્ય સભા સંપન્ન થઈ. સામાન્ય સભામાં નગર વિકાસ પાલિકા કર્મચારીઓની કાર્યપદ્ધતિ, શિસ્તભંગ તેમજ ભ્રષ્ટાચારને લઈને અનેક સવાલો ઉપસ્થિત કરવામાં આવ્યા હતા. સભા મોડી સાંજ સુધી ચાલી હતી, જેમાં વિવિધ વિષયો પર ચર્ચા અને ચર્ચા બાદ નિર્ણયો લેવામાં આવ્યા. ખાસ કરીને પાલિકા વિસ્તારના ઢાંચાગત વિકાસને ધ્યાનમાં રાખીને અંદાજિત રૂપિયા 6.5 કરોડના વિકાસ કાર્યોને મંજૂરી આપવામાં આવી હતી.
એ બાબતે કશું જ નહીં, 24એ 24 નગરસેવકો મારા મિત્ર છે, મારા વડીલ છે અને અમારી એક નાનકડી ગેરસમજના કારણે એ થોડુંક થયું હતું અને એ બધું સોર્ટ આઉટ થઈ ગયું. ખરેખર એ મેટરમાં કોઈ તથ્ય નહોતું. આજની સામાન્ય સભાની અંદર ટોટલ 7 કરોડના કામોનું આયોજન કરવાનું હતું, જેમાંથી 6.5 કરોડ રૂપિયાના આયોજન અમે વોર્ડ નંબર 1થી લઈને 6ની અંદર જે સભ્યશ્રી નગરસેવકો દ્વારા ત્યાં સ્થળ ઉપર જઈને જે જે લોકો તકલીફ વેઠી રહ્યા છે, જેવી રીતના પાણી, લાઇટ, સફાઈ, આ બધી બાબતોને ધ્યાનમાં રાખી અને એ રીતના કામ મંજૂરો કરવામાં આવ્યા છે. મુદ્દા જેટલા બી સભ્યશ્રી દ્વારા ઉઠાવવામાં આવ્યા હતા એમાં ખરેખર હું કહીશ કે થોડીક કર્મચારીશ્રીની થોડીક ભૂલો છે, પણ એ આવનાર સમયમાં એમને પણ તક આપી છે કે સુધારી લે અને સ્વાભાવિક છે વસ્તુ કે માણસ માત્ર ભૂલને પાત્ર અને આવનાર સમયમાં મને એટલો વિશ્વાસ છે કે સુધારી લેશે. આવનાર સમયમાં આજે જે રીતનો સાથ અને સહકાર આમ તો દર સામાન્ય સભામાં મળે છે, પહેલી કરતાં જે અત્યારની આજની સામાન્ય સભામાં મને ખૂબ આનંદ થયો કે આ રીતનો નગરસેવકો દ્વારા જે મને ઉત્સાહિત જે વિકાસના કામો પર ચર્ચા થઈ અને જે એકતા એક મંચ પર રહીને અમે દેખાડી છે, તો નગરના સેવક, નગર સેવક તરીકે અને એક નગરપાલિકા પ્રમુખ તરીકે અમે ખૂબ સારો વિકાસ ગામનો એક મંચ પર થઈને બધા કરીશું.